લખ્યો છે. અધિકારીઓ મનસ્વી નિર્ણય લેતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. તો મુખ્યમંત્રીને પત્ર લખીને વ્યક્ત કરી છે વ્યથા. મોટા અધિકારીઓથી લઈ નાના કર્મીઓ પર આરોપ લગાવ્યો છે. વડોદરા ગ્રામ્યના પાંચ ધારાસભ્યોએ આ પત્ર લખ્યો છે. તો અધિકારીઓનું મનસ્વી વર્તન, મનસ્વી નિર્ણયને લઈને આ પત્ર લખવામાં આવ્યો છે. ભાજપના પાંચ ધારાસભ્યોને ગાંઠતા નથી આ અધિકારીઓ, તે પ્રકારની વાત સામે આવી રહી છે. કર્મચારીઓનું જે વલણ છે તે પણ યોગ્ય નથી, જેનો ઉલ્લેખ પણ આ પત્રમાં કરવામાં આવ્યો છે. એક તરફ સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી આવવાની છે ને તે સમયે જનતાના કામો કરવાની જરૂર હોય છે, પરંતુ અહીંયા આ પત્ર લખીને કહેવામાં આવ્યું છે કે કઈ રીતે હવે ધારાસભ્યો પણ હેરાન પરેશાન છે. ધારાસભ્ય શૈલેષ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે. જી શૈલેષભાઈ, સીએમને પત્ર લખવામાં આવ્યો છે, કયા અધિકારીઓ અને શું કનડગત?
વડોદરા જિલ્લાના તમામ અધિકારીઓ માટે અમે તમામ પાંચે પાંચ ધારાસભ્યો સંયુક્ત લેટર લખ્યો છે કે જે કઈ રજૂઆતો ધારાસભ્યની હોય છે, રજૂઆતો તરફ ધ્યાન આપવામાં આવતું નથી.
હમ
ધારાસભ્યો કોઈ પણ રજૂઆત કરે તો ઉલટું એ કામ ચકડોળે ચડવામાં આવે છે અને વારંવાર મૌખિક રજૂઆતો કરી હતી બધાએ, પણ એનો કોઈ ઉકેલ ના આવ્યો એટલે આજે લેખિતમાં આપ્યું છે.
જી શૈલેષભાઈ, કારણ કે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ત્યારબાદ વિધાનસભાની ચૂંટણીઓ પણ આવવાની છે, તો એવા કયા કામ છે જે હજુ બાકી રહી ગયા છે, જે નથી થઈ રહ્યા, ખાસ કરીને અધિકારીઓનું જે મનસ્વી વર્તન છે તેના કારણે?
ઘણા કામો પ્રજાના જ કામો હોય છે, ધારાસભ્યોની પાસે પ્રજા જ આવતી હોય છે. પ્રજાના કામો જયારે ધારાસભ્યો કહેતા હોય તો એની પર ધ્યાન અપાવવું જોઈએ, તાત્કાલિક થવું જોઈએ.
હમ
એ કામ નથી થતા ત્યારે અમારે મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોરવાની ફરજ પડી છે.
જી, એટલે પત્ર લખવાની આ વાત પત્ર લખવા સુધી કેમ પહોંચી ગઈ? કારણ કે આ પહેલા પણ એવું નથી કે આપે રજૂઆત તો કરી હશે, કદાચ મૌખિક રજૂઆત કરવામાં આવી હશે. શું થયું હતું આખી ઘટનામાં?
વારંવાર રજૂઆતો થયા પછી લેખિતમાં આપતા હોય ને, અને જ્યારે પાંચે પાંચ ધારાસભ્યો લેખિતમાં આપતા હોય તો એની ગંભીરતા હોય છે અને ગંભીરતાપૂર્વક વિચાર છે મુખ્યમંત્રી એવું અમને લાગે છે.
હમ જી, એવા કોઈ પર્ટિક્યુલર અધિકારી જેમનું નામ લેવા ઈચ્છતા હોય જેના કારણે કદાચ આપના કામ નથી થઈ રહ્યા?
અમે અમે પત્રમાં લખેલું જ છે વડોદરા જિલ્લાના અધિકારીઓ બાબત.
જી, પણ આપ આપની પાસેથી આપની પાસેથી જાણવા ઈચ્છી રહ્યા શૈલેષભાઈ.
અમારી સહી સાથેનું છે, પત્રમાં ઓથેન્ટિક છે, અમારા પાંચે પાંચની સહી સાથેનું છે, એટલે અમારે કઈ બીજું બોલવાની જરૂર નથી.
જી, આપ પત્ર પત્રમાં ઓથેન્ટિક છે, પરંતુ આપ કહેશો તો લોકો સુધી પહોંચશે આ વાત.
પણ અમે કીધું જ છે, તમે જે તે બતાવી શકો છો અમારો પત્ર ને એમાં લખેલું બતાવી શકો છો સ્પષ્ટતા સાથે.
જી, આપની સાથે બીજા કયા નામ સાથે જણાવશો? કારણ કે પત્ર તો છે જ, પરંતુ આપની પાસેથી પણ જાણવા ઈચ્છી રહ્યા કયા કયા ધારાસભ્ય, શું રજૂઆત?
અમારા કેતનભાઈ ઇનામદાર છે, ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, અક્ષયભાઈ પટેલ છે, ચેતનસિંહ ઝાલા છે. અમે પાંચ જિલ્લાના ધારાસભ્યો છે, પાંચે પાંચની સહીઓ છે એની પર.
જી, અને આપને શું લાગે છે, આ અધિકારીઓ જે માનતા નથી તો આગળ જઈને કઈ રીતે આપને પણ નુકસાન થઈ શકે? કારણ કે સ્વાભાવિક વાત છે શૈલેષભાઈ, જનતા છે એ ધારાસભ્યને પકડવાની છે, આપના સુધી રજૂઆત કરવાની છે, પરંતુ
પ્રજા પ્રજાના પ્રશ્નોને વાચા આપવાની અમારી જવાબદારી છે અને એ જવાબદારી અમે નિભાવવા માંગીએ છીએ.
જી જી જી
બધા અને પુરાવા સાથે આપે કે અમારા નોર્મલ કામ હોય.
જી શૈલેષભાઈ, આપનો આભાર. ચૈતન્ય ઝાલા આપની સાથે જોડાઈ ગયા છે, ધારાસભ્ય. જી ચૈતન્યભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ એટીન ગુજરાતીમાં. એક પત્ર લખવામાં આવ્યો છે સીએમને, આ પત્ર વિશે શું કહેશો, પહેલી પ્રતિક્રિયા?
જી, અમે નીચે જે અધિકારીઓ પ્રજાજનોના કામ એ તાત્કાલિક કરતા નથી, યોગ્ય રીતે નિકાલ નથી લાવતા અને જેનાથી પ્રજાજનો ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે, તેમનું કામ સમયસર થતું નથી અને એના માટેની રજૂઆત અમે પાંચેય ધારાસભ્યોએ અમારા માન્ય મુખ્યમંત્રી સાહેબને અમે લેટર લખીને રજૂઆત કરી છે.
જી, કોઈ પર્ટિક્યુલર એવા કામ જેને લઈને આપને કહેવું હોય ન્યૂઝ એટીન ગુજરાતી થકી?
એવા ઘણા કામ છે કે વાત કરીએ તલાટીની કે તલાટી પાસે દાખલો લેવા માટે પ્રજાજનોએ જવું પડે અને એક કામ એક કામ માટે એ લોકોએ દસ દસ ધક્કા ખાવા પડતા હોય, તલાટી હાજર ના હોય, એ લોકોએ અઠવાડિયાના સાતે સાત દિવસ સરકારી રજા છોડીને કામ કરવાનું હોય છે, પરંતુ તેઓ સમયસર હાજર રહેતા નથી, જેનાથી ગ્રામજનોને ખૂબ જ તકલીફ પડી રહી છે.
હમ
એક કામ માટે એમને દસ ધક્કા ખાવાના, તેમ છતાં પણ એમનો કામનો યોગ્ય રીતે નિકાલ નથી આવતો, જેથી કરીને ઉપલા અધિકારીને જ્યારે અમારી રજૂઆત થતી હોય, ગ્રામજનો અમને રજૂઆત કરે અને અમે ઉપલા અધિકારીને રજૂઆત કરતા હોઈએ છીએ, તો ત્યારે તેને ઉપર પગલાં ભરવામાં આવતા નથી અને અમારી રજૂઆત છતાં પણ ગ્રામજનોને ઘણા ધક્કા ખાવાનો વારો આવે છે. તો આ યોગ્ય નિકાલ ન થતો હોવાને કારણે અમારી માન્ય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત હતી.
જી ચૈતન્યભાઈ, અહીંયા ખાસ એક વાત એ પણ લખવામાં આવી છે કે ગુલાબી ચિત્ર બતાવવામાં આવે છે. સરકારને તો આ અંગે એટલે ધરાતલ પર શું થઈ રહ્યું છે એનાથી સરકાર પણ અજાણ હોય છે, તો કોણ છે અધિકારીઓ જે આ પ્રકારના ચિત્ર બતાવે છે?
હા, જે જે રીતે અમારી પાસે માહિતી પહોંચે છે ગ્રામજનોને ધક્કા ખાવાની, એમનું કામ યોગ્ય નિકાલ ન થવાની, અમે રજૂઆત ઉપલા અધિકારીને કરીએ છીએ, પરંતુ ઉપલા અધિકારીઓ જે તે જે તે વિભાગમાં સરકારમાં પોતાનું વિભાગનું સારું, પોતાની કામગીરી સારી દેખાય તેના માટે સારું ચિત્ર બતાવે છે કે નગર પ્રજાજનોને કોઈ પ્રકારની તકલીફ પડતી નથી, એમના કામનો યોગ્ય નિકાલ આવે છે, આવું ઉપર ચિત્ર રજૂ કરવામાં આવતું હોય છે, જેથી કરીને સરકારશ્રીને યોગ્ય માહિતી મળે એના માટે અમે આ પત્રથી રજૂઆત કરી છે.
હમ જી, આપને લાગે છે કે અધિકારીઓ અને જે નાના કર્મચારીથી લઈને અધિકારી સુધી જે પોતાનું મનસ્વી વર્તન કરે છે તેનાથી ધારાસભ્યને નુકસાન થઈ શકે છે?
જી, ધારાસભ્યને તો અમારી જવાબદારી છે કે અમારે પ્રજાજનોનું કામ કરવું, સરકારની જવાબદારી છે કે પ્રજાજનોનું કામ કરવું. અમે પ્રજાના પ્રતિનિધિ છે, તો તેમના કામનો યોગ્ય નિકાલ થાય, તેમની ફરિયાદનું યોગ્ય નિરાકરણ આવે તે અમારી જવાબદારી છે. જેથી કરીને પ્રજાજનોને નુકસાન ના થાય તે જવાબદારી અમારી છે અને અમે સરકારશ્રીના પ્રતિનિધિ છે, અમે અમારી ફરજ સારી રીતે નિભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
જી ચૈતન્યભાઈ, પરંતુ આપને લાગે છે કે આ વાતથી સરકાર અત્યાર સુધી અજાણ રહી છે, તેમને ખબર નથી કે વડોદરામાં ગ્રામ્ય શહેરી કક્ષાએ આ રીતનું ચાલી રહ્યું છે, કે પછી અધિકારીઓ પોતાની રીતે જ આ છૂટો દોર પોતાની રીતે લઈ રહ્યા છે?
જી, ચોક્કસથી નીચે જે કામ થઈ રહ્યું છે, જે થવું જોઈએ તે કામ પૂરી રીતે થતું નથી અને અધિકારીઓ તેના માટે જવાબદાર છે, જે અમે ચિત્ર એ સરકારશ્રીમાં રજૂ કર્યું છે.
જી ચૈતન્યભાઈ, કારણ કે અત્યાર સુધી આપણે એ પણ જોતા આવ્યા છે કે જનતા પોતાના કામને લઈને, પોતાની ફરિયાદ લઈને ધારાસભ્ય સુધી પહોંચતી હોય છે, કારણ કે આ પ્રજાના કહેવાય કે ચહેરો છો, પ્રજાએ આપને ચૂંટીને મોકલ્યા છે. પરંતુ જ્યારે કામ ન થાય તો શું એ પ્રકારની કોઈ આપે એક સમય આપ્યો છે સરકારને કે આટલા સમયમાં આપ જોઈ લો કે ભાઈ અધિકારીઓ કામ નથી કરતા અથવા તો એમને એક અલર્ટ આપી દો, એ એ પ્રકારની કોઈ વાત છે?
સરકાર અમારી છે, અમારી રજૂઆતને યોગ્ય ન્યાય મળશે અને પ્રજાજનોનું કામ વધુ સારી રીતે અને વધુ ઝડપથી થશે એનો અમને વિશ્વાસ છે.
પણ ચૈતન્યભાઈ, આ વાત તો આપ મૌખિક રીતે પણ રજૂ કરી શક્યા હોત આપ ધારાસભ્યો સાથે મળીને પણ, તો પછી આ પત્ર લખવા સુધીની જે ફરજ પડી છે, મીડિયા સુધી આ પત્ર પહોંચ્યો પણ છે, તો આની પાછળ કંઈક તો એવી વાત હશે કે સરકારને કદાચ આપ એ રીતે કહેવા ઈચ્છતા હોય અથવા તો એવો મેસેજ આપવા ઈચ્છતા હોય.
ના, અમારી રજૂઆતને અમે લેખિત સ્વરૂપમાં આપી છે અને એમાં કોઈ ચીમકી કે બીજી કોઈ ચેતવણી ના હોઈ શકે, કારણ કે સરકાર અમારી છે, અમે સરકારના છે, જેથી કરીને અમારી માત્ર રજૂઆત છે, એમાં કોઈ ચીમકી કે ચેતવણી ના હોઈ શકે. આ અમારી માત્ર રજૂઆત છે અને અમારે ધારાસભ્ય તરીકે અમારી રજૂઆતને ધ્યાને લેવામાં આવશે અને પ્રજાજનોનો પ્રશ્નોનો યોગ્ય નિકાલ વહેલી તકે આવશે એનો અમને વિશ્વાસ છે.
કારણ કે ઘણી વખત આપણે ભૂતકાળમાં પણ એવા દાખલા જોયા છે કે આ પ્રકારની જ્યારે રજૂઆતો હોય તો અધિકારીઓની બદલી થઈ જતી હોય છે, તો એની પાછળ એવો કોઈ ઉદ્દેશ તો નથી ને?
અમારે કોઈ અધિકારીની બદલી કરવી નથી. અમારે જે વહીવટી પ્રક્રિયા ચાલી રહી છે એ વહીવટી પ્રક્રિયા યોગ્ય રીતે ચાલે અને પ્રજાજનોનો પ્રશ્નોનો યોગ્ય નિકાલ આવે એના માટે જ અમારી રજૂઆત છે. અમારે કોઈ અધિકારી સાથે કોઈ પણ પ્રકારનો રાગદ્વેષ નથી કે અન્ય કોઈ અમારી ફરિયાદ નથી કે બદલારૂપી અમારી કોઈ ભાવના નથી.
જી, આપ આપ એવું માનો છો કે આગામી સમયમાં જો આ ધ્યાન સરકારે ન આપ્યું, આ અધિકારીઓને ઠપકો ન આપ્યો અથવા તો આ અધિકારીઓને અલર્ટ ન કર્યા, તો પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં, વિધાનસભાની જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં આપે રોષનો સામનો કરવો પડે પ્રજા તરફથી?
ના, આગામી ચૂંટણીઓમાં એ પ્રજાજનોના રોષનો ભોગ અમારે, અમારી સરકારે કે અમારી પાર્ટીએ ના બનવું પડે એના માટે અગમ ચેતવણી ચેતવણી રૂપે અમારા આ પગલાં છે અને સમયસર અમે પગલાં ભર્યા છે, જેથી કરીને ચૂંટણી પહેલા આ તમામ સમસ્યાઓનું નિરાકરણ આવી જશે અને પ્રજાજનોના પ્રશ્નોનો અમે યોગ્ય નિકાલ કરી શકીએ.
હમ જી, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. તો ભાજપના પાંચ ધારાસભ્યોએ સીએમને લખ્યો છે પત્ર કે અધિકારીઓ ગાંઠતા નથી, નાના કર્મચારીથી લઈને અધિકારી સુધી પોતાનું મનસ્વી વર્તન ચલાવી રહ્યા છે. આગામી સમયમાં ચૂંટણીઓ આવી રહી છે, માટે સરકારને અલર્ટ કરવાનો હેતુ છે. કોઈ પણ અધિકારીની બદલી કે પછી બીજો કોઈ વેરભાવ અહીંયા નથી તેવું ચૈતન્યભાઈનું કહેવું છે. તો અધિકારીઓની મનમાનીને લઈને આ પત્ર લખવામાં આવ્યો છે. જો કે ધારાસભ્ય શૈલેષભાઈ ચૈતન્યભાઈ સાથે અમે વાતચીત કરી, ન્યૂઝ એટીન ગુજરાતીએ વાતચીત કરી. તેમનું કહેવું છે કે અમારો ઉદ્દેશ ફક્ત સરકારને અલર્ટ કરવાનો છે, સરકાર સુધી આ મેસેજ પહોંચવો જોઈએ. પરંતુ જ્યારે અમે સવાલ કર્યો કે શા માટે પત્ર લખીને અને મીડિયા સુધી આ પત્ર પહોંચે એ રીતે કેમ રજૂઆત કરવામાં આવી, ત્યારે તેમનું કહેવું છે કે અમારી રજૂઆત છે, બસ એ રજૂઆત સરકાર સાંભળે.